Bhavnagar શહેરના જૂના બંદર રોડ પર બે દિવસ પૂર્વે લૂંટની ઘટના બની હતી. જૂના બંદર રોડ પર આવેલા પ્લાસ્ટિકના કારખાનાની ઓરડીમાં સૂતેલા યુવાન પર કેટલાક શખ્સોએ હુમલો કરી લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. પ્લાસ્ટિકના કારખાનાની બહાર ઓરડીમાં સૂતેલા અલિયાસભાઈ અંસારી નામના યુવાનને છરી અને લાકડાનો ધોકો બતાવી રોકડ રકમ, મોબાઈલ અને ઓનલાઈન પૈસા ઉઠાવી શખ્સો ફરાર થઈ ગયા હતા. બનાવ મામલે અલિયાસભાઈ અંસારી દ્વારા ત્રણ ઈસમો સામે ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે યુવાન પર હુમલો કરી લૂંટ કરી નાસી છૂટેલા શખ્સોને ઝડપી પાડ્યા હતા અને તમામ શખ્સોને આજરોજ પોલીસ દ્વારા જૂના બંદર રોડ ખાતે ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. પોલીસ દ્વારા લૂંટ મામલે ઝડપાયેલા શખ્સોનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
હમ ભાનો આગળ વ્યાવ ને તો હો તો એ તો બધા હોય જ તે.
થોડુંક લઈને વયું જવામાં.